નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે પહેલી તારીખ પાંચમો મહિનો બે હજાર ચોવીસને બુધવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો ફરીવાર આજે સાતસો ગુણીની આવક જોવા મળી રહી છે અને હાલ મિત્રો જીરાની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. અને તેજી મંદી વિશે વાત કરીએ તો ફરીવાર મિત્રો આજે બજારમાં તેજી જોવા મળી રહી છે. મિત્રો બે દિવસથી બજારમાં તેજી ખુલી રહી છે, તો વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો આજના જીરાના ભાવ જોવા માટે. પિસ્તાલીસો ને એક્યાસી, ચાર હજાર પાંચસો ને એક્યાસી સુપર નંબર વન ક્વોલિટી દાણા સાથે છે પિસ્તાલીસો એકાસી.
પિસ્તાલીસ ત્રીસ, પિસ્તાલીસ ત્રીસ, ચાલીસ, પચાસ, પિસ્તાલીસ સાઠ, પિસ્તાલીસ સાઠ, હવે સિત્તેર, પિસ્તાલીસો ને એકસઠ માં લખો, એ વિદુર લખો, પિસ્તાલીસ
પિસ્તાલીસો ને એકસઠ, ચાર હજાર પાંચસો ને એકસઠ ભાવ થયો છે. સુપર નંબર વન ક્વોલિટી દાણો બહુ સરસ છે, કરિયાણો દાણો છે, એક ટકા જેવો કસર છે, બાકી ક્વોલિટીમાં કાંઈ ન ઘટે.
પાંચ એકાસી માં લખો, વિદુર લખો.
તેતાલીસો ને એક્યાસી, ચાર હજાર ત્રણસો ને એકાસી સેમી સુપર કસ્તર સાથે.
દસ ચુમ્માલીસ ને દસ રૂપિયા, વીસ ચુમ્માલીસ વીસ, હવે હે હા વીસ ચુમ્માલીસ વીસ ત્રીસ ચુમ્માલીસ એકવીસ વીએમ લખો.
ચુમ્માલીસો ને એકવીસ, ચુમ્માલીસો ને એકવીસ ભાવ થયો છે, સરસ દાણા સાથે માઇનર કસ્તર.
ચુમ્માલીસ સાઠ ઉપર હે સિત્તેર, ચુમ્માલીસ સિત્તેર, હવે ચુમ્માલીસો ને એકસઠ માં કામ છે નું લખો, ચુમ્માલીસ એકસઠ માં કામ છે નું.
ચુમ્માલીસો ને એકસઠ સુપર દાણા સાથે છે, ચુમ્માલીસો ને એકસઠ સુપર જાડો દાણો. મોસ્ટ ઓફ મિત્રો આજે તેતાલીસો પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે, સાડા તેતાલીસો રૂપિયા સુધી આજે ફરીવાર બજારમાં તેજી જોવા મળી રહી છે.
નેવું, હા નાખો ચુમ્માલીસ, ચુમ્માલીસ મોઢે બોલો ખબર પડે કોણ કેટલું બોલે છે. ચુમ્માલીસ વીસ, ચુમ્માલીસ વીસ રૂપિયા, ત્રીસ, ચુમ્માલીસ ત્રીસ, ચુમ્માલીસ એકવીસ પ્રસાદ લખો, ચુમ્માલીસ
ચુમ્માલીસો ને એકવીસ, ચુમ્માલીસો ને એકવીસ ભાવ થયો છે, સરસ દાણા સાથે છે, માઇનર કસ્તર છે, દાણો બહુ સરસ છે. તેતાલીસો ને એકાણું, ચાર હજાર ત્રણસો ને એકાણું સેમી સુપર વધારે કસ્તર સાથે.
તેતાલીસો રૂપિયામાં યોગેશ્વર લખો, તેતાલીસો માં યોગેશ્વર. હા બસ
તેતાલીસો રૂપિયા પૂરા, તેતાલીસો રૂપિયા થયા છે, જોઈ શકો સેમી સુપર.
તેતાલીસ એસી, એસી, તેતાલીસ એકોતેર શ્રીજી કરો, તેતાલીસ એકોતેર શ્રીજી
તેતાલીસો ને એકોતેર, ચાર હજાર ત્રણસો ને એકોતેર ભાવ થયો છે, જોઈ શકો છો સરસ દાણો છે અને માઇનર કસ્તર છે, તેતાલીસો એકોતેર.
થઈ ગયા બીજાના. ચુમ્માલીસ ચાલીસ, ચુમ્માલીસ એકત્રીસ કરો જગન્નાથ, ચુમ્માલીસ રૂપિયા ત્રણ હજાર હાલ
ચુમ્માલીસો ને એકત્રીસ, ચુમ્માલીસો ને એકત્રીસ ભાવ થયો છે, જોઈ શકો છો સરસ દાણો છે, માઇનર કસ્તર છે, ક્વોલિટી બહુ સરસ છે.
પચાસ, પાંત્રીસ, પચાસ, હા બાબુજી જો ચાલીસ, પચાસ, બેતાલીસ, પચાસ, હા સાઠ, એસી બેતાલીસ એસી નેવું બેતાલીસ નેવું તારા નથી હો. ના ના બે કલાક કઈ રીતે હવે બેતાલીસ નેવું તેતાલીસો દસ તેતાલીસ દસ આરતી ને મન થયું શું કે તેતાલીસો ને એક લખો ઈ.
તેતાલીસો ને એક, ચાર હજાર ત્રણસો ને એક. દાણો સરસ છે, કસ્તર વધારે છે.
ચુમ્માલીસ દસ વીસ ત્રીસ ચાલીસ ચુમ્માલીસ ચાલીસ પચાસ સાઠ ચુમ્માલીસ સાઠ મૂકીએ એકઈ ના નથી.
ઓલા બંધ મોઢા ખોલી નાખજે એટલે માટી જોવાઈ જાય હો.
ચુમ્માલીસ સાઠ
આશા આશા પાંચ નંબર, ઓલા બંધ મોઢા ખોલી નાખજે એટલે માટી જોવાઈ જાય.
લખો ચુમ્માલીસ એકાવન પ્રસાદ.
ભાવેશ ક્યાં ગયો? ભાવેશ ને કઈ જોતો આવ્યો હરખું.
ચુમ્માલીસો ને એકાવન, ચુમ્માલીસો ને એકાવન ભાવ છે. સુપર દાણા સાથે છે. ચુમ્માલીસો એકાવન, માઇનર કસ્તર. મિત્રો, જીરાની બજાર વિશે વાત કરીએ તો ફરીવાર આજે ચાલીસથી પચાસ રૂપિયાની તેજી જોવા મળી રહી છે.